વાતાવરણમાં પલટો આવ્યો, બેવડી ઋતુનો પ્રકોપ જોવા મળી રહ્યો છે ને એટલે શરદી અને તાવના કેસ વધ્યા છે. હાલ છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણ બદલાયું છે, શરદી અને તાવના કેસમાં જેના કારણે વધારો થઈ ગયો છે, કારણ કે દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, રાત પડતા ઠંડી લાગે છે અને જેના કારણે શરદી, તાવ અને વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી ગયા છે. Vadodara શહેરની વાત કરીએ તો ખાસ કરીને નાના બાળકોમાં અને વૃદ્ધોમાં તેની અસર વધારે જોવા મળી રહી છે. અચાનક દિવસ દરમિયાન ટેમ્પરેચર વધારે હોય એટલે ગરમી લાગે અને રાત પડતા ટેમ્પરેચર નીચું થઈ જાય એટલે થોડી ઠંડી લાગે અને એટલે શરદીના કેસો, તાવના કેસો, વાયરલ ઇન્ફેક્શન આ તમામ કેસો વધી રહ્યા હોય એટલે ઓપીડીમાં ભીડ વધતી જઈ રહી છે. ગોત્રી હોસ્પિટલ હોય Vadodara શહેરની કે પછી એસએસજી હોસ્પિટલ હોય, જ્યાં ઓપીડીમાં જે દર્દીઓની સંખ્યા છે તેમાં વધારો થઈ રહ્યો છે, એક ઉછાળો જોવા મળી રહ્યો છે તેવું કહી શકાય. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી ચેપી રોગ હોસ્પિટલ, જ્યાં પણ દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે ચેપી રોગ હોસ્પિટલના જે મેડિકલ ઓફિસર છે ડોક્ટર પ્રિતેશ શાહ, તેમના દ્વારા પણ આ મામલે માહિતી આપવામાં આવી છે.
એકચ્યુઅલી આ જે સિઝન હોય નવરાત્રિની પહેલાંનો સમયગાળો, જેમાં બેવડી ઋતુ અનુભવાય, ઠંડક પણ હોય, ભેજ પણ હોય અને ગરમી પણ હોય, તો આવી ઋતુમાં વાયરલ ફીવરના કેસીસ દર સિઝનમાં દરેક વર્ષે જોવા મળે. ચાલુ વર્ષે પણ એ જ રીતે વાયરલ ફીવરના કેસીસ જોવા મળી રહ્યા છે. સાથે સાથે ટાઇફોઇડ, કમળો જેવા સિઝનલ કેસીસ પણ જોવા મળી રહ્યા છે.
અત્યારે હાલ કેટલા કેસ નોંધાયા છે?
આપણે ત્યાં રોજ ઓપીડીમાં સોથી સવાસો પેશન્ટ હોય અને ઇન્ડોરમાં આપણી પાસે પચાસની સામે પિસ્તાળીસ પેશન્ટ હાલ એડમિટ છે.
સાહેબ, શું ધ્યાન રાખવું આવે?
ભીડભાડવાળી જે જગ્યા હોય, બસ ડેપો છે કે બેંક છે, એવી જગ્યાએ બને ત્યાં સુધી જવાનું ટાળવું. જવાનું થાય તો માસ્ક અથવા તો રૂમાલનો ઉપયોગ કરવો. ઇમ્યુનિટી વધે એવી લાઈફસ્ટાઈલ, એટલે પૂરતી ઊંઘ, સારો ખોરાક, શુદ્ધ ખોરાક આ રાખવું, જેનાથી આવા રોગ થવાના ચાન્સીસ ઘટે.